રામ રામ, નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો. ભૂલચૂક માફ કરજો અને આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને સરસ મજાની ગાયો અને ભેંસો જે વેચવા માટે લઈને આવ્યો છું તેને બતાવવાનો છું. તે પહેલાં મિત્રો, ખાસ કરીને તમે ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ગાયને વેચવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ગાય છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તેમ છતાં કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને જો તમારે લેવું હોય તો આ ગાયની માહિતીની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ ગાયની માહિતી વધારે પડતી આપણને પશુપાલક મિત્રએ આપી નથી. તેમ છતાં તમને આ ગાય પસંદ આવે છે તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને આ ગાયની ખરીદી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બે ગાય વેચવાની છે અને આ બે બે ગાય ઘરાવ અને શાંત સ્વભાવની છે. હાલમાં મિત્રો, આ પશુપાલક મિત્રની પહેલા નંબરની ગાયની માહિતીની વાત કરીએ તો ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે પાંત્રીસ હજાર. ખૂબ જ શાંત સ્વભાવની અને ઘરાવ ગાયો છે મિત્રો, અને આ ગાયનું દૂધ છે અઢાર લીટર. મિત્રો, આ કિંમત અંદાજિત રાખેલી છે પાંત્રીસ હજાર, જેમાં ફેરફાર થઈ શકશે. મિત્રો, આનું સરનામું પણ હું હજુ તમને આના આ જ પશુપાલક મિત્રની એક ગાય બતાવીને આપી દઉં છું. ત્યારબાદ મિત્રો, આના આ જ પશુપાલક મિત્રની આ બીજા નંબરની ગાય છે. આ ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, આ ગાયની અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો આ બંને ગાયોની કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને દૂધની વાત કરીએ તો આ ગાય અઢાર લીટર જેટલું દૂધ કરે છે. જો કોઈ પણ ભાઈને ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો આ એમનું એડ્રેસ છે. ભાઈનું નામ છે અરવિંદભાઈ અને ગામના ગામનું નામ છે બોરિયાવી અને તાલુકો છે મનસા. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ બીજા નંબરના કોષ્ટકની અંદર આ બંને ગાયોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ નીચે છે, તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. વિડીયોની અંદર મિત્રો આગળ વધીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય, ભેંસ, ઘેટા, બકરા કે પછી અન્ય ઘોડી ગમે તે પશુ વેચવા માટે વિડીયો મુકાવવો હોય આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો તમારે કાંઈ જ કરવાનું નથી. તમારે જે પણ તમારી ગાય, ભેંસ, ઘોડી વેચવાની હોય તેનું દૂધ, વેતર, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. આ મારો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો મને જરૂર જરૂરથી ગાય ભેંસનો વીડિયો, કિંમત, સરનામું, વેતર લખીને મોકલાવી આપજો. એના પછી મિત્રો નંબર ત્રણની વાત કરીએ તો આ બધા મિત્રોની માંગ હતી કે મુકેશભાઈ એક સરસ મજાની જાફરાબાદી ભેંસ વેચવા માટે લઈને આવજો. તો આગળના બધા વિડીયોમાં પણ મિત્રો હું તમારા માટે જાફરાબાદી ભેંસો વેચવા માટે લઈને આવ્યો હતો અને ફરી એકવાર આ જાફરાબાદી ભેંસ વેચવા માટે લઈને આવ્યો છું. મિત્રો, આ જાફરાબાદી ભેંસ એકદમ શાંત સ્વભાવની અને ઘરાવ છે. જો કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને આ જાફરાબાદી ભેંસને લેવું હોય તો પશુપાલક મિત્રએ આપણને પૂરતી માહિતી આપી નથી, પરંતુ આપણી પાસે એમનો મોબાઈલ નંબર છે. તો આ જાફરાબાદી ભેંસ કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ આ જાફરાબાદી ભેંસ છે એ માલિકનો મોબાઈલ નંબર છે અને ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ નીચે આપેલ છે, વિડીયોની નીચે, તો તમે ત્યાં જઈને પશુપાલક મિત્રનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર ચારની વાત કરીએ તો હાલમાં આ ભેંસને વેચવાની છે. ઘરાવ ભેંસ છે મિત્રો, અને પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ ભેંસ વિયાવામાં વીસ દિવસની વાર છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ભેંસ છે મિત્રો. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી. અને હાલમાં મિત્રો આ ભેંસ લેવું હોય તો આ પશુપાલક મિત્રનું સરનામું છે, તાલુકો છે રાજુલા અને જિલ્લો છે અમરેલી. અને પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આપી દીધેલ છે. તો આ ભેંસ લેવા માટે તમે એ કોષ્ટકની અંદર નંબર મેળવીને કોલ કરી શકો છો. નંબર પાંચ ઉપર મિત્રો આ ગાયને વેચવાની છે. આઠ લીટર દૂધ છે અને ઘરાવ ગાય છે મિત્રો. તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. વિડીયોની અંદર તમે ગાય જોઈ શકો છો. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પાંચમા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ નીચે આપેલ છે, તો તમે ત્યાં જઈને મોબાઈલ નંબર મેળવી કોલ કરી શકો છો. અને મિત્રો ખાસ કરીને હવે તમને જણાવી દઉં કે આ વિડીયોને બધા જ ગ્રુપોમાં શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.